Hello guys, welcome back to my YouTube channel. તો ગાઈઝ, ઘણા સમય બાદ હું આજે વ્લોગ બનાવી રહી છું અને લગ્ન પાછળનો મારો આ પહેલો વ્લોગ છે, કારણ કે લગ્ન પાછળ મારે થોડુંક એવું ટાઈમ નહોતું જડતું વિડીયોઝ બનાવવાનું અને થોડીક એવી તબિયત પણ મારી બરોબર રહેતી નહોતી. તો આજે મને એમ થયું કે ચાલો, આજે ઘરે કોઈ નથી તો હું એક વ્લોગ બનાવી જ લઉં. અને જસ્ટ અમે હમણાં ઉઠ્યા છીએ અને ઘરમાં હું અને મારા પતિદેવ જ છીએ અને મારા પતિદેવ મારા માટે ગયા છે નાસ્તો લેવા. તો તમને દેખાડું ઘર મારું, સસુરાલ, મારું સસુરાલ. અને કામ બધું એમ જ પડ્યું છે, તો જજ નહીં કરતા. જો, બધું કામ પડ્યું છે, તમે જોઈ શકો છો. અહીંયા રોટલા પણ મારા દેવરજી ખાઈને મૂકી ગયા છે અહીંયા જ, તો આપણે અહીંયા રાખીએ. આ બધું એમને કામ પડ્યું છે, તમે જોઈ શકો છો. અને આ બધું મારે અને મારા પતિદેવને કરવાનું છે. આપણે આજે એમને કામ કરાવીશું જ, એ તો સો ટકાની વાત છે. અને આ છે મારા દેવરનો રૂમ અને આ છે અમારું રૂમ. જો કે એમને એમ પડ્યું છે, હજી કાંઈ એમ કામ કર્યું નથી, બધું એમને એમ પડ્યું છે, કારણ કે કોઈ હતું નહીં તો આપણે લેટ જ ઉઠવાનું. અને આ છે બહારનો વ્યૂ, ત્યાં ગાય હોય છે. મારે બધું એમ જ કામ પડ્યું છે, તો બધું મેં કીધું નાસ્તો કરીએ અને પછી આપણે કામ કરીએ આરામથી નિરાતે. આજે ટેન્શન છે નહીં કાંઈ, નકર સાસુમાં હોય તો વળી એમ થાય કે જલ્દી જલ્દી કરી લઈએ, સાસુમાને ઇમ્પ્રેસ કરીએ. તો ગાઈઝ, એ નાસ્તો લેવા ગયા છે, તો એટલી વારમાં આપણે કંઈક કામ કરી લઈએ થોડુંક. તો મોબાઈલ અહીંયા રાખું. આ બધા ગોદડા પડવા છે આપણને, કરી લઈએ. આપણું ઘર છે તો આપણને જ કરવું પડશે ને. રાત કી હો. ગાઈસ, કામ કરવામાં આપણને શરમ નથી આવતી. ઘરનું કામ હોય તો આપણને કરવું જ પડે. આપણે રહીએ છીએ અહીંયા, ખાઈએ છીએ, પીએ છીએ, તો થોડુંક કામ કરવામાં શું તકલીફ? દુનિયા में आए हैं तो काम करना पड़ेगा.
જિંદગી ઝહેર હે તો પીના હી પડેગા, એસા કુછ હે, મને નથી ખબર સોંગનું નામ શું છે કે લાઈન શું છે એની. ગાઈસ, શું કરીએ, જિંદગી આપણી લેડીઝની જિંદગી કહેવાય, લેડીઝની જિંદગી. ગાઈઝ, આપણો નાસ્તો આવી ગયો છે.
હમ.
ચલો, હવે આપણો ખાવાનો સમય થઈ ગયું છે. કર કે નહીં આવે?
જલેબી હે.
જલેબી, બીજું?
બીજું છે ફાફડા. ये इसमें है इडली.
ઇડલી, ઇટલી, ઇડલી.
इडली इडली.
इसमें इसमें क्या है बे?
कौन दे दूँ?
सांबर.
हाँ.
नाश्ते की अनबॉक्सिंग हो रही है.
अनबॉक्सिंग.
<laughs>
आपके लिए मीठा.
ये देखो, કેવા વાળ કપાવી આવ્યા છે અમારા પતિદેવ. જોઈ લો, આ જોઈ લો. <laughs> જલેબી, યે જલેબી, my favourite jalebi. Jalebi ખાઈશું. કહા
થઈ ગયું ને?
હમ કરો કરો.
ધોરી ચટણી, રતી ચટણી.
હમ દહીં ચટણી, રતી ચટણી. એટલી જ કાગડી તું નાખે થયું કે મસ્ત. ગાઈસ, ભખ્યો નથી નાખવાનો.
તો ગાઈસ, નાસ્તો તો અમારો થઈ ગયો છે અને એ ગયા છે કોઈકને બોટલ લગાવવા, કોઈક બીમાર છે તો એમને અડધી ખણ કલાક લાગી જશે આવતા આવતા. તો ત્યાં સુધી આપણે વાસણ ઘસી લઈએ અને પછી આપણને ઝાડુ પટા કરી દેશે તો આપણું કામ કમ્પ્લીટ થઈ જશે. થોડું એવું પછી રહેશે બાકી હું કરી નાખીશ, નકર વળી કરાવી પણ લેશું, પ્લીઝ પ્લીઝ કરીને કરાવી લેશું. આપણે કામ કરવા માટે એક્સપર્ટ છીએ. ખાલી જુબાનને મીઠી ચાસણી જેવી રખાય તો આપણું બધું કામ થઈ જાય. ચાલો, ત્યાં સુધી હું વાસણ ઘસી લઉં. આ પહોંચી આવ્યા છીએ. મજા આવે છે કામ કરવાની? કેટલી મજા આવે છે? કેટલી? બોલીને કહો, બોલીને. હો મેરા.
All in one Demat with multiple benefits. Open free Demat account now. Investment in secure.
તો ગાઈઝ, ઘરનું બધું કામ થઈ ગયું છે. અમને thank you કહું છું બધું કામ.
થકાવી નાખ્યું, થકાવી.
આમની વજહથી આપણું બધું કામ થઈ ગયું છે. સાડા અગિયાર વાગે હવે થઈ ગયું છે રોટલીનું ટાઈમ. જલ્દી હાલો કરીએ રોટલી. જો, આ બધું કામ થઈ ગયું છે. અમારું ઘર કેટલું ચોખ્ખું થઈ ગયું છે, જુઓ.
ફાઇનલી ગાઈઝ, ઘરનું કામ તો થઈ ગયું છે. હવે શાક રોટલાનું ટાઈમ થઈ ગયું છે, તો આ પણ મને કરાવશે, શાક રોટલા પણ કરાવશે. આપણે એમને આજે રોટલી બનાવતા શીખવાડીશું ના? હા હા કે છે, બનાવી નાખશું આજે રોટલા. તમારું બહુ બહુ આભાર, અમને કામ કરાવ્યું એમના માટે. Thank you kiss. તો ગાઈઝ, ઘરનું બધું કામ તો થઈ ગયું છે. હવે બનાવવાના છે રોટલા. મને બનાવી છે ના, આ મને બનાવી દે છે ખીચડી, વઘારેલી ખીચડી. ને આ કાપકૂપ ચાલુ છે અને હું બનાવું છું રોટલા. જોઈ લો, આપણે આ ઘઉંના રોટલા બનાવીશું. તું જો
આ પર મજા જતી કે
કેતે નથી
તારે કેટલા
રાજકોટ
રાજકોટ મને તો દાટી હતા જેવા
દાટી
કરું હે
જવું છે મને રાજકોટ.
કરું આય કરું
उधर उधर मेरे को अकेले रहना है.
જવાનું
ભલે બને
મેં ઓ
ના ના ગચ થઈ વેંદો ને યાર, ખાઈ વેંદો
હા
વેલો ખબર ન પે ને આ મકડી જવણી વાને મોકે ખબર ન પે વેલો
નહીં તો
નહીં આવે તો નહીં नहीं ये नहीं तो ही बहुत लाभ है.
રાત્રે રાત્રે તક નહીં હોતું.
जब कोई सिंगल का नहीं तो नहीं समझी मैं. ओ my પુત્ર કે આંસુ છે તા
હા ડડી નથી
થઈ ગયો આટો મેચ.
નસી કરે આ હું મજા બધી નહીં કોચા નહીં કરતા કડી રાન કત બકરી દે. અચ્છા, વીડિયો ચાલુ હે, કિસ કરે રો ના કમાડી કા નહીં.
હમ
ટમેટો અકડો ને મરચા ત્રે બહુ ત્રે.
હમ
એ એકડી ડુંગળી વાતરે બહુ વાતરે
બો હમ
બહુ થીતરે.
અરે નો ભાઈ
હા, એડી ભાઈ કરો
એ પૂછ પૂછ. હમ
અડા ભડુબા સાદમાની બનાઈએ હતા એને તરે તો સાદા હતા.
હા
અલા બ્લોગ में आता पेनन में लकड़ी आया हूँ गाइस.
હા
बड़ूबा ब्लॉग
ઉપર
ગાઈસ કરા.
लाइक और सब्सक्राइब करते हुए फॉलो मेरा भलू पाए सात मानी बनाई था ये भलू भलू सात माने तले तो सादे था तले तो सादे ડુંગળી ડુંગળી તો સાદા તો બને તાતા હતા અને ભાભી વસાઈ ભાભી કોણ સાત સાદે હતા ને મેં આ ભલુ વીડિયો બનાવી હતા હતા ને ઈ ઈ અડાણો હતા બ્લોગ में મોય ને સાત તરે તું હે ભાભી બને તે સાદે होते हैं ભલુ તે.
ડુંગળી જો કરી દઈ
Like, follow, comment, share, subscribe મળે કરી વેચજા.
દાદા ઉપરાંત
શું જવાનું
લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ મારા કરે બચ્ચા.
ના તો એટલે હાણે વાતાણું પડે તે અચણું પડે.
કરે વેચજા, કરી નાખજો.